નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એપ્રિલના અંત અને મે મહિનાની શરૂઆતમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાનની આગાહી, બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી. દરિયાકાંઠા વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે, ગરમ પવનના કારણે અસહજ સ્થિતિ બની રહેવાની આગાહી. રાજ્યમાં હાલ કોઈ હીટવેવની આગાહી નથી. અઠ્યાવીસ એપ્રિલથી મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી. પવનની દિશા દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ તરફની રહેશે. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં તાપમાનમાં નોંધપાત્ર વધારો થતાં સામાન્યથી ઉપર રહ્યું. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા. આંબા, ચીકુ જેવા પાકને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો. ઉનાવા માર્કેટ યાર્ડમાં તમાકુની હરાજીમાં રેકોર્ડ ભાવ નોંધાયો છે. તમાકુનો સર્વોચ્ચ ભાવ મણ દીઠ બે હજાર સાતસો સત્યાવીસ નોંધાયો હતો, જ્યારે સૌથી નીચો ભાવ અગિયારસો રહ્યો હતો. એવરેજ ભાવ રૂપિયા સોળસોથી સત્તરસોની રેન્જમાં રહ્યો હતો. ઊંઝા નજીક આવેલા ઉનાવા માર્કેટ યાર્ડમાં ચોપન હજાર ત્રણસો એંસી બોરી તમાકુની આવક નોંધાઈ હતી. ઊંઝા વિધાનસભા વિસ્તારમાં રસ્તાઓના વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારે અંદાજિત રૂપિયા નવ કરોડના ખર્ચે ત્રણ નવા ડામર રોડના કામોને મંજૂરી આપી છે. આ વિકાસ કાર્યોથી તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકોને નવા અને સારા રસ્તાઓની સુવિધા મળશે. મંજૂર થયેલા પ્રોજેક્ટ્સમાં દાસજ કામલી રોડનો સમાવેશ થાય છે. ભાવનગર શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી બપોરે ગરમીમાં થોડો ઘટાડો નોંધાયો છે, જ્યારે રાતના તાપમાનમાં સતત ત્રીજી રાત્રે સમગ્ર રાજ્યમાં સત્યાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન સાથે ભાવનગર શહેર સૌથી ગરમ શહેર રહ્યું હતું. શહેરમાં ગુરુવારે દરિયાઈ પવન ફૂંકાતા બે જ દિવસમાં ગરમીનો પારો ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટી ગયો હતો.
ભાવનગરમાં સપ્તાહના પ્રારંભથી જ ગરમીએ માજા મૂકી છે. શહેરમાં સરેરાશ તાપમાન અડત્રીસથી ચાળીસ ડિગ્રી વચ્ચે નોંધાઈ રહ્યું છે. શુક્રવારે મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ગરમીના કારણે લોકો ઠંડા પીણા, શેરડીનો રસ, છાશ અને જ્યુસનો આશરો લઈ રહ્યા છે. બપોરના સમયે રસ્તાઓ પર વાહન ચાલકોની સંખ્યા ઘટી રહી છે. જે લોકો બહાર નીકળે છે તેઓ ટોપી, રૂમાલ અને ચશ્મા પહેરીને નીકળે છે. મહિલાઓ દુપટ્ટાથી મોઢું ઢાંકીને ગરમીથી બચવાનો પ્રયાસ કરી રહી છે. હવામાન વિભાગના આંકડા મુજબ શુક્રવારે લઘુત્તમ તાપમાન પચીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ અડસઠ ટકા અને પવનની ગતિ ચૌદ કિલોમીટર પ્રતિ કલાક રહી હતી. છેલ્લા એક સપ્તાહમાં તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે. રવિવારે છત્રીસ ડિગ્રીથી શરૂ થયેલું તાપમાન બુધવારે ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી પહોંચ્યું હતું. આ દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ અડતાલીસ ટકાથી ઘટી તેર ટકા સુધી પહોંચી ગયું હતું. ગુજરાતમાં હવામાન વિભાગે એપ્રિલના અંત અને મે મહિનાની શરૂઆતમાં ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે તાપમાનની આગાહી કરી છે. ત્યારે રાજકોટ, અમદાવાદ અને ભુજમાં ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. સત્યાવીસ એપ્રિલ બાદ હાલમાં જે તાપમાન નોંધાઈ રહ્યું છે તેમાં પણ બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં તાપમાન ઓછું રહેશે, પરંતુ ગરમ પવનના કારણે અસહજ સ્થિતિ બની રહેવાની આગાહી છે. રાજકોટ શહેર તેમજ જિલ્લામાં હાલ ઉનાળાની ઋતુ દરમિયાન અસહ્ય ગરમીને કારણે મનરેગા શ્રમિકોની આરોગ્ય ચકાસણી સાથે ઓઆરએસ અને છાશ વિતરણ કરાયું હતું. રાજ્યમાં હાલ કોઈ હીટવેવની આગાહી નથી. અઠ્યાવીસ એપ્રિલથી મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના કેટલાક ભાગોમાં આગામી સાત દિવસ સુધી મહત્તમ તાપમાન ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં નોંધપાત્ર વધારો થતાં સામાન્યથી ઉપર તાપમાન રહ્યું હતું. બાકીના ભાગોમાં કોઈ મોટો ફેરફાર નથી થયો. આ ઉપરાંત સત્યાવીસ એપ્રિલથી એક મે દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા વિસ્તારોમાં ગરમ હવાને કારણે અસહજ સ્થિતિ રહેવાની સંભાવના છે. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. નવસારી અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદના ઝાપટા પડતા કાળઝાળ ગરમીમાં તો લોકોને ઠંડક મળી છે, પરંતુ આંબા, ચીકુ જેવા પાકને લઈને ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. જીએસઆરટીસી દ્વારા રાજ્યના નાગરિકોને ઉનાળાના વેકેશનમાં ગુજરાતની કલા, સંસ્કૃતિ અને પ્રવાસન સ્થળોની મુલાકાત લેવાની તક પૂરી પાડવા તેમજ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં મુસાફરી કરીને પોતાનો વ્યવસાય વિકસાવવાની સુવિધા આપવા માટે મન ફાવે ત્યાં ફરો યોજના શરૂ કરાઈ છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.